સુરેન્દ્રનગરના દેદાદરા નજીકથી પસાર થતી માઇનોર કેનાલ બન્યાને 14 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી તેનું એક પણ વખત સમારકામ કરવામાં આવ્યું નથી. એક તરફ રિપેરિંગ પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ અને કોન્ટ્રાક્ટ ફાળવી દેવામાં આવ્યો, તો બીજી તરફ ગ્રાઉન્ડ લેવલ પર કેનાલ રિપેરિંગની કોઈ કામગીરી થતી ન હોવાનું સામે આવ્યું. ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી માઇનોર કેનાલ જર્જરિત બની ગઈ છે. તેમાં બાવળ ઉગી નીકળ્યા છે. કેનાલમાં બાવળ ઉગી જવાના કારણે કેટલાક સ્થળોએ બાંધકામ પણ તૂટી ગયું છે. આ સ્થિતિના કારણે સ્થાનિક ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે.
દેદાદરા ગામમાં જે માઇનોર કેનાલ પડી છે એ લગભગ 14 વર્ષથી બનેલી પડી છે, પણ તમે જુઓ તો એમ જ લાગે કે આ ચમા બની નો એના જેવી, બરોબર? એમાં નથી પાણી આવતું કે નથી એનું કામ થતું પૂરું. હવે ગામમાં તળાવ ખાલી છે, એમ આટલામાં રહે અત્યારે દેદાદરામાં તમે જોવા આવો તો. એટલે આ વસ્તુ રહીને સરકાર આગળ તમે આને વાત આગળ લઈ જાઓ તો સારું.
લીંબડી શાખાની LD2 જે કેનલ રહી ને એની અંદર થોડુંક બાંધકામ બાકી છે. તો એ બાંધકામ જે બાકી છે ને એના માટે આજે અમે રજૂઆત કરી અને ખેડૂતના અમુક જે પ્રશ્નો છે કે કેનલ જે જમે છે ને તો એના માટેના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોમાં મેં આજે એલડી શાખાના જે ઇજનેર સાહેબ રહ્યા એમને હારે મુલાકાત કરી અને એમને મેં લેખિતમાં રજૂઆત આપી છે અને એમને એવી આશા આપી છે કે ના, હવે આ જે રિપેરિંગના કામ હતા જે ચાલુ કરવાના છે ને તો એ અમે કરી દઈશું ને.